અને ખરેખર આપણે ગુજરાતની અંદર પરિસ્થિતિ જોઈએ તો હું વ્યક્તિગત મારું પોતાનું એવું માનવું છે કે સાચી વાત છે, આજની મહિલાએ કેડમાં કંદોરાના બદલીમાં બિલકુલ રિવોલ્વર ને બંદૂક લઈને ફરવા જેવી પરિસ્થિતિ છે જ. એનું ઉદાહરણ હું તમને એટલે ઉદાહરણ સાથે આપીશ, કારણ કે વસ્ત્રાલની અંદર સાંજના રાતના ટાઈમે જે ખુલ્લી તલવારો લઈને અસામાજિક તત્વો આવ્યા અને એ તલવાર મહિલાના ગળા સુધી પહોંચી જાય. કદાચ એ મહિલાના કેડે બંદૂક હોત કે રિવોલ્વર હોત તો એના પગ પર ગોળી મારતીને પોતાનો સ્વ બચાવ કરી શકતી. અને એમને વાત શું કરી છે કે તમે શોપિંગ કરવા પણ જાઓ તો કેડે તમારી બંદૂક હોવી જોઈએ. સમજો, આવડા મોટા આગેવાન કોઈ સામાન્ય વાત કરી શકે એવું આપણે માનવું ના જોઈએ, કારણ કે એવી પરિસ્થિતિ આજે આ ગુજરાતમાં થઈ રહી છે. ગુજરાતની અંદર નશાખોર, દારૂ, ડ્રગ્સના જે રીતે ખુલ્લેઆમ વેપાર થઈ રહ્યા છે, નશામાં ધૂત માણસ અત્યારે ક્યારે શું કરી બેસે એ નક્કી નથી. એટલે કાયદો ને વ્યવસ્થા ગુજરાતમાં સચવાતી નથી.